રાજ્યમાં 7 મેના દિવસે ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે અમદાવાદમાં આચારસંહિતા ભંગ અને લોક ફરિયાદ પર સતત નજર રખાઈ રહી છે. કલેક્ટર ઓફિસ ખાતે કંટ્રોલ રૂમ અને media control room, single window system, CVIGIL અને 1950 અને 1800, 233, 1966 હેલ્પલાઇન કાર્યરત છે, જેમાં હેલ્પલાઇન નંબર પર 4705થી વધુ ફરિયાદ મતદાન તથા સી વિજિલને આચારસંહિતા ભંગની કુલ 1019 ફરિયાદ મળેલી છે, જેમાં 871 ફરિયાદનો નિકાલ કરાયો, જ્યારે 148 ફરિયાદ ડ્રોપ કરાઈ છે. સભા રેલી માટે 206 અરજીને મંજૂરી અપાઈ. ચૂંટણી પ્રચાર માટે 180 મંગાયેલી મંજૂરીનો સ્વીકાર થયો છે.
CVIGIL એપની વાત કરીએ તો 1019 ફરિયાદો આવેલી છે, જેમાંથી ગ્રાહ્ય રાખવા પાત્ર 900થી વધારે ફરિયાદો હતી. આ તમામનો નિકાલ કરવામાં આવેલો છે. કોઈ એવી મોટી ફરિયાદ કે કોઈ મોટું આચારસંહિતાનું ઉલ્લંઘન ધ્યાને આવેલું નથી. આ સાથે અહીંયા 24 કલાક એક જિલ્લા કંટ્રોલ રૂમ ચાલે છે, જેના ઉપર પણ ફરિયાદો આવતી રહે છે, જેમાં મતદાર રિલેટેડ ફરિયાદો અને બીજી ફરિયાદો ચાલુમાં આવતી મળે છે. એમાં જોઈએ તો લગભગ આશરે 200 જેટલી જે ફરિયાદો છે એ અરજદારોને પોતાના વોટિંગ કાર્ડ કે બૂથ કે બીએલઓ ક્યાં છે, શું છે વગેરેની ફરિયાદો હતી અને એની સિવાયની જે તમામ ફરિયાદો છે એ નાના મોટા આચારસંહિતાને ભંગને લગતી કે બીજી કોઈ ફરિયાદો હતી, એ તમામનો પણ નિકાલ કરવામાં આવેલો છે.